સુરતના લિંબાયતમાં રહેતા અને સરકારી શાળાના આચાર્યએ જમાઈને ફસાવવા બે કોમ વચ્ચે વયમનસ્ય ફેલાય તેવી પેમ્પલેટ વહેંચી હોય, જે મામલે આચાર્યને શાળામાંથી બરખાસ્ત કરવા સામાજિક આગેવાનોએ માંગ કરી છે.
સુરતના લિંબાયત ખાતે રહેતા અને ટ્યુશન ચલાવતા જમાઈને બદનામ કરવા surat મહાનગરપાલિકામાં સંચાલિત શાળાના આચાર્ય એવા સુલેમાન શેખે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી પેમ્પલેટ છપાવ્યા હતા, જે મામલે લિંબાયત પોલીસે તપાસ હાથ ધરી શાળાના આચાર્ય સુલેમાન શેખને ધરપકડ કરી હતી. જો કે સમાજસેવી ધર્મેશ ગામીએ આવા બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કરનાર આચાર્ય સુલેમાન શેખને નોકરીમાંથી હકાલપટ્ટી કરવામાં આવે, સાથે બરખાસ્ત કરવામાં આવે તેવી માંગ સાથે surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનને પત્ર લખી રજૂઆત કરી છે. સાંભળો શું કહી રહ્યા છે સમાજસેવી ધર્મેશ ગામી.
ભારતીય ગૌરક્ષા મંચ અધ્યક્ષ ધર્મેશ ગામી. બાબત ખૂબ ગંભીર સામે આવી છે. surat મહાનગરપાલિકા સંચાલિત 234 નંબરની સ્કૂલ, જે બેઠી કોલોની ખાતે આવેલી છે અને તેમાં આચાર્ય તરીકે ફરજ બજાવતા શેખ સુલેમાન ચાંદ, જેઓએ પોતાના જમાઈને બદનામ કરવા માટે સમાજમાં કોમી વૈમનસ્ય ફેલાય તેવું કૃત્ય કરેલું, તેવા પેમ્પલેટો છપાવ્યા. આવા વ્યક્તિ પર લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી છે. જો પ્રિન્સિપલ કક્ષાનો વ્યક્તિ, આચાર્ય કક્ષાનો વ્યક્તિ જો આટલી હદ સુધીનું કૃત્ય કરતા હોય તો આ બાળકોને શું શિક્ષણ આપતા હશે? એટલે આવા વ્યક્તિને ફરજમાં રહેવાનો કોઈ અધિકાર નથી. માનનીય surat મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલના જે ચેરમેન શ્રી છે તેઓને અને મ્યુનિસિપાલિટી કમિશનર શ્રીને મારી માંગ છે કે આ શેખ સુલેમાન ચાંદ જે આચાર્ય છે તેઓને તાત્કાલિક બરતરફ કરવા જોઈએ. તેમને સરકારી કોઈ પણ લાભ ન મળવો જોઈએ અને બરખાસ્તી કરી અને તરત નિરાશ્રિત કરવો જોઈએ એવી મારી માંગ છે.
આ તો જમાઈને બદનામ કરવા માટે બે ધર્મના લોકો વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કરનાર સરકારી શાળાના આચાર્ય સુલેમાન શેખને તાત્કાલિક નોકરીમાંથી બરખાસ્ત કરી હકાલપટ્ટી કરાય તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, G24 news.